લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વો સામે સુરતમાં પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસે દરોડા પાડીને શંકાસ્પદ ખાવાલાયક ન હોય તેવા ઘીનો જથ્થો પકડી લીધો છે. પલસાણાના જોડવાની ફેક્ટરીમાં પોલીસે દરોડો પાડ્યો હતો, જ્યાં શિવશક્તિ ફૂડ ડેરીના ગોડાઉનમાં પોલીસે તપાસ કરી હતી. પોલીસે તપાસ દરમિયાન લેબર માર્ક વગરનું અંદાજે ચૌદ લાખ રૂપિયાનું ઘી પકડ્યું હતું. પોલીસે એફએસએલની ટીમને સાથે રાખીને ઘીના નમૂના લીધા હતા અને પરીક્ષણ માટે લેબમાં મોકલવામાં આવ્યા. સંવાદદાતા નિર્મલ જોડાયા છે. નિર્મલ, જણાવશો કે નકલી ઘી ઝડપાયું છે, તપાસ માટે મોકલવામાં આવ્યું છે. આ જે કંપની જે નકલી ઘી બનાવતી હતી તેની વિરુદ્ધમાં શું કાર્યવાહી થશે?
ચોક્કસથી હાલ તો જે પલસાણા પોલીસે બનાવટી ઘી ઝડપી પાડ્યું છે તેને સેમ્પલો લેવામાં આવ્યા છે અને એફએસએલની ટીમ સાથે રાખીને આ સેમ્પલો લઈ અને તેને તપાસ હાથ ધરવામાં આવી છે. અને આ જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં આ સેમ્પલ મોકલવામાં આવ્યા છે. હવે જે રિપોર્ટ આવશે રિપોર્ટની પોલીસ રાહ જોઈ રહી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં નકલી બનાવટી ઘી નો વેપલો જે ચાલી રહ્યો હતો તેના પર પોલીસો રેડ કરી અને આ જે ફેક્ટરીઓ ચાલી રહી હતી તેની પર કાર્યવાહી કરી રહી છે. પરંતુ મહત્વનું છે કે જે રિપોર્ટ હોય છે રિપોર્ટ ઘણા મોડા આવતા હોવાથી હજુ સુધી જે પણ ફેક્ટરી પકડાય છે તેની વિરુદ્ધ કાર્યવાહી પોલીસ કરી શકતી નથી. એટલે કે એફએસએલ રિપોર્ટ જો ઝડપથી આવે તો તાત્કાલિક પોલીસ આ જે બનાવટી કંપનીઓ જે છે તેના પર કડક કાર્યવાહી કરી શકે. ત્યારે પલસાણા પોલીસે ચૌદ લાખથી વધુનો ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાથ હાથ ધરી છે.
જી નિર્મલ, આભાર.